અંકલેશ્વર તાલુકાના કાપોદ્રાના ઝમઝમ પાર્કમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ત્રણ લાખ ઉપરાંતની મત્તા પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. પરિવાર મહારાષ્ટ્ર ખાતે પંદર દિવસ માટે ગતરોજ નીકળ્યું હતું અને તસ્કરો ઘરને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ એક લાખ રૂપિયા રોકડ અને સોનાના સાડા ત્રણ તોલા દાગીના ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરમાં પુનઃ એકવાર ઠંડીની જમાવટ વચ્ચે તસ્કરો સક્રિય બન્યા છે. અંકલેશ્વરના કાપોદ્રા ગામ ખાતે આવેલ ઝમઝમ સોસાયટીમાં એ ચોપન નંબરના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. મકાન માલિક ઘર બંધ કરી પંદર દિવસ માટે ગત રોજ મહારાષ્ટ્ર જવા નીકળ્યા હતા. સવારે પડોશીઓએ દરવાજાનો નકુચો અને લોક તૂટેલી હાલતમાં નજરે પડતા તાત્કાલિક મકાન માલિકને ટેલિફોનિક જાણ કરતા તેઓના ભાઈ શેખ મોહમ્મદ સાદિક સદમ ગુલામ ટાયરવાળાને જાણ કરી હતી. તેઓ સ્થળ પર જ જોતા ઘરનો સામાન વેરવિખેર હાલતમાં પડ્યો હતો, તેમજ ઘરમાં રાખેલ તિજોરીનો લોક પણ તૂટેલી હાલતમાં મળી આવતા તાત્કાલિક અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઘરમાં તપાસ કરતા એક લાખ રૂપિયા રોકડા તેમજ સાડા ત્રણ તોલા સોનાના દાગીનાની ચોરી અંગે તાલુકા પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે પ્રાથમિક ફરિયાદ નોંધી વધુ તપાસ આરંભી છે.